છે?
એ ટોકર, એ આવો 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 આવો. મારું બેટું લાલ ઢોકળું પાડી.
તમારા બાપા ક્યાં છે?
ચમ માર બાપો હું નહીં તે માર બાપાનું કામ મને બધું આવડે, તમ તાર ચિંતા ના કરજો હો.
તમારા બાપાનું અમે જૂનું ગયા છીએ.
તો આજથી મારા બાપાનું બંધ, આજથી તમે મારું ગણાય. હું જવાનને કહીતો છે, ખબર નહીં પડતી. કહું છું કે તમારે શું કામ છે?
હા, દુકાનમાં શું શું રાખો છો?
જો મારી દુકાનમાં ચોખા, દાળ, તેલ, ઘી, શાકભાજીની અંદર ફુલેવર, બટાકા, ડુંગળી, લહણ અને આવડા આવડા મૂળાય છે. તમારે શું લેવું છે?
પાછી ખાંડ.
ખાંડ લેવી?
હા
ઉપાડો, હું હાલું હો. તાજું ઉતારજો. ઉપાડો, અહીં નહીં, ગુણ લાવું પછી તમને હાલું.
હા.
પાટ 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 પાટ.
તો કઈ ભાઈ, તો ત્રાજુ આ ઊંચું થઈ ગયું.
અલ્યા પટ પટ થાય, સંભળાતું નહીં? મગજમાં જટુડ્યું છે. આ બોરીની ડોળી ટોળું છું.
દોરી તોડો છો.
ઊભી રે, હજુ તો તાજવામાં નાખું તે પછી આમ શેટી રે, શેટી રે. તારો હાથ ચોખ્ખો હોય કે ના હોય મને શી ખબર?
આ નેચું થઈ ગયું ત્રાજુ.
આ નેચું કે ઊંચું હમણાં કાઢીશ તો ઊંચું નહીં થાય.
તરાજુ એ ઊંચું થઈ ગયું.
આ ઊંચું નેચું થાય એમાં તમને શું વાંધો? હમણાં કોટો મેળમાં આવે એટલે તમને આલું છું. તમે ઉપાડો.
ખાંડ ખાંડ શું થાય છે?
તમે તમે મને અડશો નહીં, ત્રાજવાય ભૂઈ પડી જાય છે. તમે અડો એટલે મને હા ચડે એવું થાય છે.
આ ખાંડ ઠરી જાય.
બીજી આલું, ચિંતા ના કરશો. લ્યો, મારી દુકાનમાં કાગળ ને કોથળી નહીં. લાવો, તમારો ખોળો ભરાવું.
એ શું બોલો?
એમ નહીં, તમે પોરો કરો ખોળો એટલે હું અંદર નાખું.
ખાંડ ખાંડ
હા, એ લ્યો, હું તાજું મૂકી આવું.
એ લખી લેજો.
એની માની વહુ થવું, નામ બામ કીધું નહીં અને કે લખી લેજો. શું મારા બાપનું કપાળ લખવાનો છું? પણ કશો વાંધો નહીં, આપણાને યાદ છે, એ આવી કે બધું યાદ છે. લાય લખી લો.
રાતા હાલે રાડ, પાશેર લઈ જઈ ખાંડ, લેબડા વાળું ફર્યું એના ઘર ઉપર નહીં હોય નહીં, ખૂણામાંથી આવી ખચકામ જઈ, લિખિતન ટોકર ભાઈ, હવે વાંધો નહીં. હવે મારા બાપો આવે એટલે કહું કે બાપા ચિંતા ના કરશો.
આ આ બધો માલ વખારવા મૂકી દીધો. આ
અલ્યા છોકરો, સિંગ ખાવી છે મફતમાં
મારા બેટાએ દુકાન ખાલી કરી નાખી.
ગોળીઓ.
આ તો બધું વેચી જ માર્યું. ધંધો હારો કર્યો લાગે છે. છોકરીયા, એ ધંધો હારો કર્યો તું.
હા બાપા, તું આયો?
હા, આ બધું ખાઈ ગયું.
ખાલી જ થાય ને હું બેહું એટલે કશું રે. બાપા ચિંતા ના કરશો, દુકાન એવી ચલવી એવી ચલવી એવી ચલવી છેક ગોમ બહાર લઈ ગયો.
હા, એટલે ભૈરા હતા.
ના ના, એટલો બધો વકડો કર્યો.
લા લા, રૂપિયા લાય, રૂપિયા લાય, રૂપિયા લાય.
લે બા,
અલે આ શું છે
એમાં બધુંય છે.
આમાં? ઉધાર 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 ઉધાર. તારી મારે કમાઈ ખવડાવું.
તારી માની વહુ થાઉં શું થા?
એ મેં ના નથી પાડી કે ઉધાર કોઈ આપવાનું નહીં.
એટલે મેં ઉધાર નહીં આલ્યું, બાકી આલ્યું છે.
અરે આ બાકી કે ઉધાર કે બધું એક જ થયું. રાતે હાલે રાત પાસે લઈ ગઈ ખાટ, હસ્તી રાણી રટ, લેબડા વાળું ફર્યું, એના ઘર ઉપર નહીં નડ્યું, ખૂણામાં આવીને ખસકામ પેઠી. અરે આ પૈસા ક્યાંથી જોઈ લેવાના?
તારામાં તો બુદ્ધિ જ નહીં બાપા. સવારમાં વહેલું ઉઠવાનું, નાવાનું અને હાડા લુગડા પહેરી અને કુવા કાંઠે જઈ અને આમ ઊભું રહેવાનું, અને જે રાતો હાલ્લો પહેરીને આવે એને ઝડપ દઈને ચાલીને કે લાવો પૈસા.
હા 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 હા. અરે આ કુકડી જાતના મારી મારી કોથળા જેવો કઈ નાખે.
તું ચિંતા ના કરીશ, હું હળદર ઊની કરીને મૂકીશ.
અરે શેઠ, અરે આ ઘરમાં છે કોઈ?
હો બાપા, કોક બોલે છે.
કહી દે, કહી દે, મારા બાપા હાજર નહીં, બહાર ગયા, બહાર ગયા.
તું તો ઘરમાં છે.
અરે ખોટું ખોટું.
હું એમને એમ કહી દઉં.
હા, કઈ કઈ દે, બહાર ગયા, બહાર ગયા.
એ કોણ છે?
અરે આ તોકાણ, તારા બાપુ ઘરમાં છે?
હા અમીરભાઈ, ઉભા રે ઉભા રે. બાપા, આ તો મારા ભાઈબંધ અમીરભાઈ હ.
કહી દે, મારા બાપા બહાર ગયા, બહાર બહાર ગયા છે, હાજર નહીં. કહી દે,
એવું ઘરમાં નહીં એમ કહું?
ઘરમાં નહીં, ઘરમાં નહીં.
એવું કહું?
રાજા જા.
એવું કહું?
ઓવે
અરે આ તોકાણ કેમ?
અમીરભાઈ, મારા બાપા ઘરમાં નહીં, ઓસરીમાં બેઠા છે.
તો ક્યાં છે?
અરે ઘરમાં છે?
ઓ પણ વાસરીમ છે, ઘરમાં નહીં.
અરે શેઠ,
હા હા ભાઈ, હા હા
રામ રામ.
બે બે અમીરભાઈ, બે બે અમીરભાઈ, બે બે અમીરભાઈ, બે પોતું મારું છું.
અલ્યા શું કરે છે?
બે
શેઠ, એક થોડું કામ પડ્યું ને એટલે આવ્યો છું.
હા હા હા, શું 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 કામ પડી ગયો?
જ્યારે મારા બાપ જીવતા હતા ને, કોઈ લેવડ દેવડ કરી તો તમારી પાસે આવતા હતા,
હા હા
હા,
હા હા હવા હવા
પણ આજ મારા બાપ નથી એટલે તમારી પાસે થોડા કામ માટે આવ્યો છું.
હા હા હા, શું કામ પડ્યું છે?
દસ હજાર રૂપિયા અને દસ તોલા સોનાની જરૂર પડી છે ને, લેવા માટે આવ્યો છું.
હા, એમ તો તમારે શું કરવું છે?
અરે શેઠ, મારા બાપનું વચન ને વટ રાખવા માટે એ સોન સાથે મારે લગ્ન કરવાના છે.
હા હા,
આપો બાપા આપો. બચારા લગ્ન કરવાના શિયાળો છે.
અલ્યા તને પરણાવવાનો છે.
આવું તો ચાર વર્ષ થઈ ગયા, એક વખત પલાળ્યો મન.
અલ્યા પલાળવાનો નહીં, પરણાવવાનો.
હા, એ મને આ વર્ષે કેન્સલ રાખો, એમને આલો.
આપણે જોડે પૈસા થઈ ગયા છે બધા, કશું નહીં.
આપણી જોડે કશું ને બાપા. તાન તું મન પૈણાવાનો કઈ રીતે પૈણાવે?
અલ્યા તારી હાથે રાખીને થોડા બે લાખ રૂપિયા, વીસ તોલા હોનું, આ તને પરણાવવાનો છે ને એટલે એટલે અમે ભાઈ કહી દે અમારી જોડે કશું નહીં હતા પૈસા કાંઈ.
કેટલું મૂક્યું? બે લાખ રૂપિયા બસ. હા, એટલે અમીરભાઈ ને તું ખાઈ જા, હું કહી દઉં, મારા ભાઈબંધ સમજાઈ દઉં. અમીરભાઈ, અમીરભાઈ, અમારી જોડે કશું નહીં.
તો કર
મારા બાપો ભિખારી થઈને વાટકો લઈને માગી ખાય છે. એવું કહેવું પડે, તને ખબર નહીં પડતી?
તો કર
એ અમારા જોડે કશું નહીં, ઘરમાં કશું નહીં.
અલ્યા કઈ નથી, ઘરમાં કશું નથી તો?
ના, તિજોરીમાં બે લાખ રૂપિયા ને વીસ તોલા હોનું પડ્યું છે, પણ કોઈ કહેતા નહીં હો બાપા. મેં અમીરભાઈ કીધું, કોઈ કહેતા નહીં હો.
તારી મારે કમાઈ
આવો ના આવતો, નકર પાડી દઈશ. બાપ હોય તો કાયદેસરનો બહુ પાવર ના કરી, નકર મારી માન કહીને બાપો બદલાઈ નાખી.
છોકરો છે કાયદેસરનો. શું કહીશ?
અરે શેઠ, મારા પર વિશ્વાસ રાખો, મહેનત મજૂરી કરી તમારા પૈસા ભરી જઈશ, પણ મારા બાપનું વટ અને વચન રાખવા માટે મારે પૈસા અને સોનાની જરૂર છે.
જો અમે ભાઈ તમને પૈસા હોનું આપું પણ થોડું લખાણ કરી દેવું પડે.
શેઠ, આ દરબારના દીકરા પર વિશ્વાસ નથી?
વિશ્વાસ હવે પણ લખેલું કામમાં આવે.
શેઠ, આજ તમે મારી આખરી પરીક્ષા કરો છો ને, પણ મારા બાપના વટ વચન ખાતર તમે કહેશો એ લખાણ લખી દઈશ.
અમીરભાઈ લખી આપો, કાલ મારા બાપો ફર્સ્ટ ડે મરી જવાનો.
આવ્યા બેઠા છે.
એમ નહીં, આ તો કહેવું પડે.
શેઠ, ચિંતા ના કરશો, તમે કહેશો એ લખાણ લખી દઈશ. કહો શેઠ, કેવું લખાણ લખવું છે?
આજ રોજ
કાલ રોજ, પમદાર રોજ, રોજે રોજ.
ઓડે ઓડે મારો વરના
એમને નકરું આજ રોજ જ આવે, કાલ રોજ આવે, પમદાર રોજ આવે, રોજડા રોજડા તો રોજે રોજ આવે.
અલ્યા અલ્યા હું લખાવ છું.
શેઠ, આજ રોજ હમીરદે લખી આપે છે
હા હા લખી આપે છે કે પાનાચંદ પાસેથી
પાનાચંદ શેઠ પાસેથી દસ હજાર રૂપિયા અને દસ તોલા સોનું લઈ જાય છે, અને જ્યાં સુધી
હા હા તમારે લગન ક્યાં સુધી તમારે લગન કોની હગાર કરવાના?
આ પૈસાને સોનું ભરપાઈ. અરે લગન લગન તો સોન સાથે કરવાના છે.
હા સોન સાથે તો ત્યાં લખી આપીએ કે સોન અને હમીરને ભાઈ બહેનનો નાતો રહે, આટલું લખી આપ.
ઓકી ઊભી ને ઊભી તમાકુ હુકાઈ જાય.
આ પૈસા
અને જલ્દી પૈસા પાછા આવે.
આવું લખાવે તો પીલા શું વાયરો ટોળે?
શેઠ, તમે મારી પાસે કેવું લખાણ કરાવો છો કે જેની સાથે મારે પરણવા જવાનું,
લખો લખો, કશો વાંધો નહીં તમતાર.
પણ એની સાથે મારે ભાઈ બહેનના નાતે જીવવાનું.
આ જલ્દી પૈસા પાછા આવે, બીજું કશું નહીં.
ભલે શેઠ, હું લખી દઉં છું કે જ્યાં લગી તમારું દેવું ભરપાઈ ન થાય ને ત્યાં લગી હું અને સોન બંને ભાઈ બહેનના નાતે જીવીશું.
હા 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 બરાબર બરાબર બરાબર.
લિખિત હમીર દે
હા ભાઈ
રોકડ લો.
આવ લાવ અમીરભાઈ, જોન જોડીને ધામધૂમથી જજો તમતાર હો, ચિંતા ના કર.
છોકરીયા
ભલે હું તમારા ત્યાંથી પૈસા લઈ જાઉં છું, પણ જુઓ બંને બાપ દીકરાને આમંત્રણ આપીને જાઉં છું.
પૈસા આપી દે.
ના, મારા બાપા લેવા દો, હું આવી આપણા જવાનિયા જવાનિયા
કે
એ તાર તારે ના કહેવાય, તું છોકરું કહેવાય.
આને ના લે છો. આ મોટી મોટી વાતો કરે.
કેવી?
હું તો લાડવા ખાઈશ, હું તો ટોપલા પાક ખાઈશ, હું તો હલવો ખાઈશ.
અરે અરે ભલે ને ખાય, એમાં હું વાંધો છે?
એવું કશું નહીં ખાતો, નકરી દાળ પીવે છે.
તારે લ્યા ના પાવર પીઓ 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 પાવર.
અલ્યા એ અલ્યા દાળ પીવે એમાં હું વાંધો છે?
દાળ પીવે એમાં વાંધો નહીં, આખી પછી જોન જોન બગાડ છે.
તો
ના ના
ભલે તો કર, તો એમ કર, હું તો દરબારનો દીકરો છું.
હા
એક સમય અમારો હતો ને કે તમારા જેવા તો મારી ડેલીએ કહુંબા પાણી કરવા માટે આવતા.
હા, બરોબર
આ દરબારનો દીકરો તમારે આંગણે આવ્યો અને તમે ચા પાણીનો ભાવ ન પૂછ્યો.
બરોબર. ચા બાપા, ચા મૂક, ચા મૂક. ચિંતા ના કરશો, ચિંતા ના કરશો. મારા બાપો ચા મૂકી ના.
બોલાય ના તમારો તો.
અલ્યા અમીરભાઈ, અમીરભાઈ, કબજ થઈ ગયો.
શું થયું?
તમારા હાથે ચા.